નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે આપ સૌનું બીજા ભાગમાં. બીજા ભાગમાં જાણીશું કે બજારો કેટલીક ડાઉન થઈ છે, કેવા માલના કેટલાક બજારો ડાઉન થઈ છે, સારા માલમાં કેટલી બજારો ડાઉન થઈ છે એ પણ આપને જણાવીશ ને મીડિયમ માલમાં કેટલી બજાર ડાઉન થઈ છે એ પણ આ ભાગમાં આપણે જાણીશું. હાલ ત્રણ નંબરના છાપરામાં હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. બે નંબરના છાપરામાં આપ જોઈ શકો છો હરાજી પૂરી થઈ ગઈ છે. ત્યાં હાલ ત્રણ નંબરના છાપરામાં હરાજી આવી ગઈ છે અને આ છાપરામાં આપણે જાણીશું કેવા ભાવ થઈ છે. તો બન્યા રહેજો વિડીયોમાં એન્ડ સુધી. ધન્યવાદ.
હાલો ભાઈ, લકડી લકડી જોવા દેજો સાહેબ, હારું હાલે ભાઈ.
છસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો તમે, સારી ક્વોલિટી છે, બગાડવાળા માલ સાથે. આમાં બગાડ હોતો છે. છસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. બાકી સારી ક્વોલિટી છે, સાઇઝમાં બધું છે, ઝીણા મોટું બધું મિક્સમાં છે. બાકી અમુક ક્વોલિટી સારી હોતી છે અને બગાડ હોતી છે આની અંદર. છસો ને એકતાલીસ રૂપિયામાં વેચાણો માલ. ચારસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે. મોટી સાઈઝમાં છે, જોઈ શકો છો, એકદમ બમ્પર સાઈઝ છે. સાઈઝમાં કાંઈ ઘટે ને એવો માલ છે. બગાડવાળા માલ સાથે છે ને આ ખાપદાબ જ મૂકેલું છે. બધું જોખી લેવાનું છે. હરાજી ખાપદાબ મૂકી હતી. ચારસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે. બગાડ તમે જોઈ શકો છો, બહુ જાજો બાજો બગાડ હોતી છે આની અંદર. ચારસો ને એક્યાસી રૂપિયામાં વેચાણ હતો, પણ ખેડૂએ વેચ્યો નથી, માલ પેન્ડિંગ રાખ્યો છે. ચારસો ને એક્યાસી રૂપિયામાં વેચાણો, સારો માલ હોતી છે આની અંદર, જોઈ શકો છો. ચારસો ને એક્યાસી રૂપિયા વેચાણ.
આવડા આવડા કાકા માલ તો જો.
સારું હે રાખલા.
રસોડા હે આવડા આવડા.
હાલે ભાઈ, લે બેટા.
કાકા ને તમે કે
હાલ હારું હે, હાલ લે ભાઈ.
છસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં એકદમ મોટી હો, બમ્પર સાઈઝ છે. છસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. આવડી મોટી સાઈઝ છે, એકદમ મોટી સાઈઝ. છસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. હાલ બગડાની અંદર કોક ગાંઠિયો છે. છસો ને એકોતેર રૂપિયામાં વેચાણો માલ. લાઇટિંગ થોડીક ઓછી છે, પત્તી થોડીક કાળી પડી ગઈ છે. છસો ને એકોતેર રૂપિયામાં વેચાણો માલ.
એકત્રીસ, સાતસો એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, સાતસો એકતાલીસ. નાયક ના વિશાલ ડુંગળી આલી સાતસો એકતાલીસ.
સાતસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. વીણાટ કરેલો માલ છે, સારી ક્વોલિટી માલ છે. સાતસો ને એકતાલીસ રૂપિયામાં માલ વેચાણો છે. ગુલાબી પત્તી ઉપર છે, બાકી ક્વોલિટી સારી હો. વીણાટ કરેલો છે, બગડ કાઢી નાખ્યો છે. સાતસો ને એકતાલીસ રૂપિયામાં વેચાણો માલ.
આ ભાઈને પૂછજો, જો આ ભાઈને. રાજુ બોલે તો હે હવે. હારી હો પીજી, હારી એ છ છ્યાસી વાળી લઈ લેજો. એ હારી છ છ્યાસી વાળી આપણી સીનાજી આવી એક નંબર વડલો વડલો. સીનાજી લખો એમાં. હા, હું આવે.
સાતસો ને એકસાઠ રૂપિયા ભાવ થયો છે. સાઇઝમાં તો મીડિયમ છે, બહુ મોટી નથી, આવડી મીડિયમ સાઇઝ છે. એ સાતસો ને એકસાઠ રૂપિયા ભાવ થયો છે. બાકી ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં એવી ક્વોલિટી છે. વીણાટ કરેલો માલ છે, સુપર ક્વોલિટી માલ છે. સાતસો ને એકસાઠ રૂપિયા ભાવ થયો.
સાતસો સાઠ, એકોતેર, છસો ને સાઠ, પાંચસો ને સાતસો ને એકોતેર, હાલભાઈ જોયા, આઠસો એકોતેર, સાતસો એકોતેર, ગાંડુ ભગવાન.
સાતસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે ભાઈ. અમરેલીનો માલ છે, સુપર સોલિડ ક્વોલિટી, કાંઈ ઘટે નહીં. સાતસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. સાઇઝમાં સારું ને ક્વોલિટીમાં સારું હો. સાતસો ને એકોતેર રૂપિયા ભાવ થયો.
સાતસો એક ભાઈ, છસો છાસઠ, સાહેબ કેટલા થયા? તોતેર, એકાસી, છ્યાસી, એકાણું,
ભોલાભાઈ, હારો માલ છે.
છન્નું, સાતસો એક, અગિયાર. આમાં થોડા સરકારી માણાને સારું ક્યાંથી થાય? સાતસો અગિયાર હાલ. સોળ, એકવીસ, સાતસો એકવીસ. રાજુભાઈ લાખો વિશાલ હાલ સાતસો એકવીસ. કેટલા કટ્ટા? એટલા જ છે એમાં.
Super quality.
સાતસો એકવીસ રહ્યા. ઈગો વાળા કઈ ગયા?
હાલો હાલો ભોલાભાઈ, સત્તાવન સત્તાવન.
હા, સાતસો એકાવન ની ગયા આગળ. સાતસો છવ્વીસ.
હાલો હાલો, એમાં જોવા પણ નથી, સારું છે વિશાલભાઈ.
સાતસો ને છત્રીસ હાલો.
સાતસો ને છત્રીસ રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં ઝીણા મોટું બધું મિક્સમાં છે, જોઈ શકો છો. સારી ક્વોલિટી માલ, સુપર ક્વોલિટી માલ છે, કાંઈ ઘટે ને એવો માલ છે. સાતસો ને છત્રીસ રૂપિયામાં વેચાણો છે. માલ સારો. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આજના ડુંગળીના બજાર ભાવ આ પ્રમાણે હતા અને હાલ તેજી મંદી વિશે વાત કરું તો પચાસથી સાઠ રૂપિયા જેવી મંદી હાલ જોવા મળેલી છે. કોક કોક વકલની વાત કરીએ તો સો રૂપિયા જેવી મંદી પણ જોવા મળેલી છે. વિડીયો સારો લાગે તો લાઇક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને આવક વિશે પણ જણાવી દઉં ખેડૂત ભાઈઓને, તો માલ ઓછો કરીને થોડો થોડો કરીને નિકાલ કરો, જેથી કરીને ભાવ પણ જળવાઈ રહે. ધન્યવાદ.